નમસ્કાર, Digital Mathematics trick YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ફરીથી કહું છું, આવી શિક્ષણને લગતી માહિતી માટે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આજે આપણે દ્વિતીય સત્ર ધોરણ 4 અંગ્રેજી પેપર સોલ્યુશન વિશે જોઈશું. પહેલો પ્રશ્ન એવો છે કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. Rahul: Hello, good morning. Virat: Good morning, Rahul. Rahul: Meet my brother. Virat: Nice to meet you. Question 2, ખૂટતા અક્ષરો મૂકી સ્પેલિંગ પૂર્ણ કરો. પહેલો રાઉન્ડ, ROUND, બીજો MOTHER mother, ત્રીજો HAND hand, ચોથો BALL. હવે ક્વેશ્ચન 3 એવું કહે છે કે ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ. પહેલો, Write the name of mother of Hanumanji, તો દેવી અંજના. બીજો, Who is known as a Pavanputra? તો હનુમાનજી. ત્રીજો, What did Hanumanji want to eat? તો સન. ક્વેશ્ચન 4, નીચેના વાક્યનું અનુલેખન કરો, એટલે કે જેવા જ વાક્યો છે એવા ને એવા જ વાક્યો ફરીથી ચારે ચાર વાક્યો લખવાના થાય છે. ક્વેશ્ચન 5, ગમે તે ઉપર વિષય ઉપર એવું છે, ગમે તે વિષય ઉપર 3થી 5 વાક્યો બનાવવાના છે. એટલે પહેલું હું બીજા નંબર ઉપર અ પીકોક ઉપર બનાવેલા છે કે The peacock is a beautiful bird. The peacock is the national bird of India. The peacock is a big bird. The peacock is a colourful bird. The peacock looks very attractive because of its colourful feathers and dance. હવે મિત્રો, અ કાવ વાળો વાક્ય છે એ પણ બનાવે છે મેં. તો a cow is a holy animal. A cow is usually white, brown or black in color. A cow is a domestic animal. A cow gives us milk very every day. People take care of cows because they are useful and gentle. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં WHO હુ, બીજામાં વોટ, ત્રીજામાં how many અને ચોથામાં ડુ. હવે ખોટા શબ્દો ચેકી દેવાના, તો હિઝ ચેકી દેવાનો, હર રાખવાનો છે. બીજામાં માય રાખવાનો છે અને મી ચેકી દેવાનો છે. ત્રીજામાં વી રાખવાનો છે અને અસ કાઢી નાખવાનો છે. ચોથામાં અસ કાઢી નાખવાનો છે અને અવર વિલેજ એટલે અવર રાખવાનો છે. ક્વેશ્ચન 8 કેવું કહે છે? ખાલી જગ્યા પૂરો. તો પહેલી, A monkey can jump but it can not fly, એટલે બટ આવશે. બીજામાં સંજય ખાલી જગ્યા રાજ આર ફ્રેન્ડ, એટલે એન્ડ આવશે. ત્રીજાની, I want to eat roti ખાલી જગ્યા પરાઠા, એટલે ઓર આવશે, રોટી ઓર પરાઠા.
ક્વેશ્ચન 9, ફકરામાંથી ભૂતકાળના વાક્યો લખવાના છે. તો ભૂતકાળ એટલે વોઝ યસ્ટરડે એવું હોય તો એ ભૂતકાળના વાક્યો કહેવાય. એટલે yesterday was a Saturday, I was at the shop, I was happy ને સમીર વોઝ અ હેંગ્રી. હવે યોગ્ય વિરુદ્ધાર્થી શબ્દ શોધીને સામે લખવાનો છે. તો ટોલ તો શોર્ટ, બીજામાં થીન તો ફેટ, ચોથામાં કમ તો ગો, ચોથામાં સ્મોલ તો બિગ તો સ્મોલ. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you watching me.